નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટ યાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો વિરમગામ 4621થી 4800, સમી 4200થી 4750, ધ્રોલ 3500થી 4640, હળવદ 4400થી 4933, રાજકોટ 4300થી 4911, સાવરકુંડલા 3500થી 4700, પાટડી 4450થી 4781, ઊંઝા 4125થી 5600, ધાંગધ્રા 4200થી 4625, ભચાઉ 4500થી 4721, રાપર 4002થી 4621, અમરેલી 4730થી 4730, જામજોધપુર 3901થી 4601, જસદણ 4200થી 4750, પાટણ 4751થી 4751, બોટાદ 4070થી 4895, જેતપુર 3500થી 4570, વાંકાનેર 4000થી 4788, મોરબી 4530થી 4700, હારીજ 4500થી 4900, ધાનેરા 3500થી 4500, દિયોદર 4400થી 4900, અંજાર 4400થી 4840, બાબરા 4330થી 4600, નેનાવા 3800થી 4800, લાખાણી 4251થી 4251, વારાહી 4100થી 4921, થરાદ 4000થી 4950, જામનગર 2650થી 4875, થરા 4000થી 4700, શિહોરી 4100થી 4335, ગોંડલ 3201થી 4901, જામખંભાળિયા 4400થી 4811, રાધનપુર 3920થી 5025. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.